આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar police station ખાતે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પોલીસે ગુમ થયેલા અથવા ચોરાયેલા છ મોબાઈલ ફોન અને એક મોટરસાયકલ તેમના માલિકોને પરત કર્યા છે. Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન અને ડીજીપી વિકાસ સહાયની સૂચના અનુસાર રાજ્યભરમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે જંબુસરમાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયા અને પીએસઆઈ કેડી રાઠવા ઉપસ્થિત રહ્યા છે. સાથે જ ખોવાયેલી વસ્તુઓ અને ચોરાયેલી વસ્તુઓ મૂળ માલિકોને પરત પહોંચાડી છે.
પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત કુલ છ મોબાઈલ કે જે ચોરી અથવા ગુમ થયેલ હતા, તેમજ એક મોટરસાયકલ જેની કિંમત આશરે પંચાવન હજાર તેમજ છ મોબાઈલની કિંમત એક લાખ વીસ હજાર, ટોટલ મુદ્દામાલ એક લાખ પંચોતેર હજારનો આજ રોજ તમામ અરજદારોને તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવેલ છે. અને આ પરત કરેલ મુદ્દામાલ અંતર્ગત તમામ જે જંબુસરની પબ્લિક છે એ ખૂબ જ આભાર વ્યક્ત કરી રહી છે.
અ, મારું નામ ડાભી શ્વેતા છે અને હું અ, છેલ્લા બાર વર્ષથી જંબુસરમાં રહું છું. અ, જૂન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં મારો રેડમી નાઇન પાવર જે મોડલ છે એ ફોન ચોરી થયો હતો, જેની કમ્પ્લેન મેં અ, તત્કાળ એ જ દિવસે અ, જંબુસર પોલીસ સ્ટેશન ખાતે કરાવી હતી અને તાકીદે અ, કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જંબુસર પોલીસ સ્ટાફ તરફથી ખૂબ જ આવકાર્ય કામગીરી પણ કરવામાં આવી હતી અને છેલ્લા દોઢેક વર્ષથી જંબુસર પોલીસ સ્ટેશન તરફથી પોઝિટિવ રિસ્પોન્સ પણ મળતો હતો. અ, અને છેલ્લે અ, જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની અંદર અ, મેં ફરીથી અ, આગળ કઈ રીતની પ્રોસેસ છે એ જાણવા જાણવા માટે હું પોલીસ સ્ટેશનમાં આવી અને પછી માહિતી લીધી કે જેના દ્વારા જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા અ, સાયબર અ, સાયબર સેલ કરીને એક પોર્ટલ ખોલવામાં આવેલું છે કે જેમાં નંબરનો જે કોડ આવે છે એ એન્ટર કરવામાં આવ્યો અને અ, બીજા કે ત્રીજા દિવસે જ તે મને મારો ફોન અ, પરત કરવામાં અ, આવ્યો હતો. અ, જે બદલ હું જંબુસર પોલીસ સ્ટેશન અને સાયબર સેલનો ખૂબ ખૂબ આભારી છું અ, કે અ, જેમના લીધેથી મારા અપ્રોક્સિમેટલી ચૌદ હજાર પાંચસો રૂપિયાનો જે આ જે ફોન છે રેડમી નાઇન પાવર, જે મને પરત કરવામાં આવ્યો છે. Just because of that reason, thanks a lot Jambusar police station and staff and cyber cell also. Thanks, thank you.